હેલો મિત્રો, શેર બજારની વાતોમાં મિત્રો, શેર બજારમાં રોકાણ કરીને સારું સારું રિટર્ન મેળવી શકાય છે. એ કાંઈ સો ટકા સાચી વાત છે. તમે ઓછું રોકાણ કરીને પણ સારામાં સારું રિટર્ન મેળવી શકો છો, પણ એના માટે લાંબો સમય આપવો પડે. પણ એમાં તમારે કેટલીક વાતોનું ધ્યાન રાખવું પડે અને કઈ કઈ વાતોનું ધ્યાન રાખવાનું છે એની આપણે વિગતે ચર્ચા કરીશું. શેર બજારમાં જેટલી સંભાવના નફા થવાની છે એટલી જ સંભાવના નુકસાન થવાની છે. તમારે કેટલીક બાબતો તમે ખ્યાલ રાખો તો તમે નુકસાનમાંથી બચી શકો છો. સારામાં સારી જે આ બાબતો છે એને તમારે લખીને રાખવી જોઈએ. આ ટિપ્સ સારામાં સારી તમારે એક એક શેર બજારમાં એક એક શેર ઉપર તમારે આ ટિપ્સ અજમાવવી જોઈએ. મિત્રો, પહેલું છે રોકાણનો સમય. કયા સમયે રોકાણ કરો તો તમને સારો બેનિફિટ મળે. તમને રોકાણના ઘણા મોકા મળતા હોય છે શેર બજારમાં. શેર બજાર ખૂબ ભાગી જાય હાટે તમને મોકો નહીં મળે એવું તમે ના વિચારશો. ગમે ત્યારે મોકો મળે છે. શેર બજાર ખૂબ ચાલ્યું હોય પણ શેર બજાર સતત ચાલતું નથી. શેર બજાર નીચે આવે, ઉપર જાય, નીચે આવે, એ રીતેનો ટ્રેન્ડ હોય છે. અને જો તમને મોકો મળી જાય તો તમારે એ મોકાનો પૂરેપૂરો ઉપયોગ કરી શકો. રોકાણનો સમય કે બજાર નીચેમાં હોય, કોઈ શેર નીચે આવ્યો હોય, બજારના સેન્ટીમીટર મુજબ નીચે આવ્યો હોય, કોઈ કારણો શેરમાં ખમી હોય અને નીચે આવ્યો હોય એવું નહીં, પણ બજાર જ્યારે ઘટતું હોય ત્યારે તમામ બધા શેરો ઘટતા હોય છે અને એ ઘટાડામાં તમે શેર ખરીદી શકો. રોકાણની રકમ હવે સામાન્ય ધારો કે કોઈ શેર મજબૂત શેર હોય પણ તમે એમાં સામાન્ય રોકાણ કર્યું હોય તો તમે ધારો એટલો બેનિફિટ ન લઈ શકો. એટલે રોકાણની રકમ પણ ખૂબ મહત્ત્વની છે. અમુક ક્વોન્ટિટી સારા શેરમાં હોય તો જ સારો વ્યર્થ બને. રોકાણ કરવા માટે કંપનીની પસંદગી. મિત્રો, કેવી કંપનીની પસંદગી કરશો તો તમને સારું બેનિફિટ મળશે. મેં ઘણા વિડીયોમાં કીધું છે કે તમારે બધું તમે ના ફૂંફોડી શકો, બધું તમે ના જોઈ શકો, R O E, R O E, P A, P B, book value, પણ તમારે આ ચાર પાંચ વસ્તુ તો સો ટકા દરેક કંપનીમાં જોવી જોઈએ. અને આ ચાર પાંચ વસ્તુ શું છે? જો એક તો તમારે પ્રમોટરનું હોલ્ડિંગ જોવું જોઈએ, એમાં કેવી વધઘટ થાય છે, કેટલું હોલ્ડિંગ છે એ તમારે ચેક કરી લેવું. એમાં વિદેશી રોકાણકારોને આપણા મ્યુચ્યુઅલ ફંડોએ કેટલી એન્ટ્રી લીધી છે અને કયા સમયે લીધી છે, અત્યારે ઓછું કર્યું છે કે વધારે કર્યું છે એ પણ તમારે જોઈ લેવું. બીજું, કંપનીના ડેટા ચેક કરવા પડે. ડેટામાં તમારે બીજું કોઈ ના જુઓ તો તમે એનું વેચાણ જુઓ. પાંચ વર્ષમાં એ કંપનીનો ગ્રોથ કેવો છે, કેટલા ટકા વેચાણ વધે છે અને કેટલા ટકા નફો વધે, આ તમે ચેક કરો. મિત્રો, સારો નફો અને સારું પ્રદર્શન, કંપની સારો નફો અને સારું પ્રદર્શન કરતી હોય, સારું સેક્ટર હોય, વિશાળ રેન્જમાં એના ઉત્પાદન હોય અને એના પાસે મોટું માર્કેટ હોય, એ વસ્તુનું જે ખપત કરવાની છે એ વસ્તુનું મોટું માર્કેટ હોવું જોઈએ. નવી કરતાં જૂની કંપની પસંદ કરો. મિત્રો, નવી કરતાં જૂની કંપની પસંદ કરો એનું કારણ શું છે કે જૂની કંપનીએ સમય જોયો હોય, બજારના ચડ ઉતરના સમયમાં કંપનીએ કેવી ધગશાલી છે, આપણા કહેવાના બાબતમાં કેવું પ્રદર્શન કર્યું છે, ખરાબ સમયમાં કંપની ટકેલી છે કે નહીં મિત્રો, અને એના ડેટા તમને દસ વર્ષના જોવા મળે. રોકાણનો સમય, રોકાણની રકમ, રોકાણ કરવા માટે સારી કંપની પસંદગી અને રિસ્કી ટ્રેડર, રિસ્કી ટ્રેડિંગ, તમારે કોઈ રિસ્કી ટ્રેડિંગ ના લેવું જોઈએ. શેર બજારમાં જો તમારે ટકી રહેવું હોય તો તમારા પૈસા તમારે સુરક્ષિત રાખવા જોઈએ. તમારા પૈસા ઓછા ના થાય એની તમારે કાળજી રાખવી જોઈએ. મિત્રો, ધારો કે તમે શેર બજારમાં બે લાખ રૂપિયાનું તમે રોકાણ કરવાનું વિચાર્યું, પરંતુ બે લાખ ઉપર તમને સો મહિનામાં કે બાર મહિનામાં કોઈ નફો ન મળે તો એની જુદી વાત છે, પરંતુ બે લાખથી ઓછા પૈસા ના થવા જોઈએ. તમે પૈસા બચાવશો તો આગળ તમને રિટર્ન મળશે. કોઈ કંપની તમે ક્યાં ધારો કે શેર લીધો, પાંચ શેર, પાંચ કંપની એના જુદા છે, એમાં એકાધી કંપની ઘટે તો જુદી વાત છે, પરંતુ બધી કંપનીમાં ઘટાડો આવે તો મારા પૈસા ઓછા થાય. એવું રિસ્કી રિસ્કી તમારે ખરીદી નહીં કરવાની. જે કંપનીમાં રિસ્ક છે એને શરૂઆતમાં એવોઇડ કરવાની, સારી કંપનીમાં જ રોકાણ કરવા અને નુકસાનીનો વારો ના આવે, તમારા પૈસા સુરક્ષિત રહે એના માટે તમારે જોવું જોઈએ.
તમારો પૈસો, એક એક પૈસો કમે લગાડો. મિત્રો, બચત આ દુનિયામાં બધા કરે છે, થોડી ઘણી બચત કરે, પરંતુ બચત કર્યા પછી એ પૈસાને કોમે ન લગાડો તો તમારી બચત વ્યર્થ જાય છે. તમારી બચતનું કોઈ મૂલ્ય રહેતું નથી. તમે બચાઈ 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 દર મહિને બે હજાર રૂપિયા બચાઈ બચાઈ તિજોરીમાં જો થપ્પા કર્યા જશો તો એ બચત એ બચતનો કોઈ મિનિંગ નથી. મિત્રો, એનું કારણ છે કે તમારો એ રૂપિયો ઘસાતો જશે. તમે જે આજે પાંચ હજારમાં વસ્તુ લેવા જશો, એ વસ્તુ તમે અત્યારે ના ખરીદો, એ શેર તમે ના ખરીદો અને તમારા પૈસા જો બચતના પડ્યા રાખો તો એ પૈસા તમે બહાર કાઢશો તે દાડે એ વસ્તુ તમને પાંચ હજારમાં નહીં પણ તમારે સો કે સાત હજાર એ વસ્તુના ચૂકવવા પડશે. એટલે એટલો તમારો પૈસો ઘસાણો. મિત્રો, તમારા એક એક પૈસાને કામે લગાડો. અને મિત્રો, ઘણા માણસોએ તો એવું કીધું છે કે તમે પૈસા હારું મથો છો, તમે પૈસા માટે મહેનત કરો છો, પરંતુ પૈસો તમારા માટે મહેનત કરતો હોવો જોઈએ. પૈસો તમારા માટે સતત અડીખમ કમાતો હોવો જોઈએ, તો જ તમે પૈસા મેળવી શકો. પૈસાને કામ પર લગાડો. ક્યાં કામ પર લગાડવાનો છે એ તમારે નક્કી કરવાનું છે. મિત્રો, પૈસાને કોમ પર સો ટકા લગાડો, પૈસો પડ્યો ના રાખો. એક એક રૂપિયાને, એક એક પૈસાને તમે એવી જગ્યાએ કામે લગાડો કે એ તમારા માટે મથતો રહે, સતત તમારા પૈસાને એકથી બે ગણા, ચાર ગણા, પાંચ ગણા, છ ગણા કરતો રહે. તમારી બચત અને મૂડી તમારા માટે કમાવાનું સાધન બને તો જ તમે પૈસાદાર બની શકો. પૈસાદાર બનવા માટે ખૂબ મહેનત જરૂરી નથી, પૈસાનું મેનેજમેન્ટ જરૂરી છે. મેં ઘણા માણસોને, ગરીબ માણસોને, પૈસા સારી રીતે મેનેજમેન્ટ કરવાવાળા માણસો, થોડા કમાતા માણસો પણ પૈસાદાર બની શક્યા છે અને ખૂબ પૈસા કમાતા, ખૂબ પગારદાર, ખૂબ આવકવાળા માણસો પણ દેવામાં ડૂબેલા જોયા છે. મિત્રો, પૈસાનું મેનેજમેન્ટ છે, પૈસાનું મેનેજમેન્ટ શીખો. શેર બજારમાં શીખવાનું તો ગજબ છે, પરંતુ આ વિડીયોમાં આટલું. Thank you, આભાર.